હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 5 વિષય ગણિત ગમતમાં 10મું ચેપ્ટર, 10મો અને 100મો ભાગ, જેની સ્વ અધ્યયન પોથીનું 100% ટાઈપિંગ સાથે સોલ્યુશન જોઈશું. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. વિષય ગણિત ધોરણ 5, 10મું ચેપ્ટર, 10મો અને 100મો ભાગ. તો ચાલો આપણે જોઈએ. સૂચના મુજબ કરો. નીચે આપેલ ફૂટપટ્ટીનો ઉપયોગ કરી દર્શાવેલી વસ્તુઓની લંબાઈ માપીને કોષ્ટકમાં લખો. તો મિત્રો, તમે આ સ્કેલ નહીં વાપરી શકો, તમારી પાસે હોવી જોઈએ. ચાલો, પેન્સિલનો ટુકડો 80 મીમી એટલે કે 8 સેમી, દિવાસળી 33 મીમી એટલે કે 3.3 સેમી, બોલપેન 130 મીમી એટલે કે 13 સેમી, રબર 30 મીમી એટલે કે 3 સેમી. તો આપણે ખબર પડી જવી જોઈએ હવે કે 1 સેમી બરાબર કેટલા મીમી થાય? 10 મિલીમીટર થાય. ખીલીની 20 મીમી એટલે 2 સેમી, સંચો 30 મીમી એટલે 3 સેમી. તમારા વર્ગ શિક્ષક કે વાલી પાસેથી ચલણી નોટ મેળવો અને તેની લંબાઈ અને પહોળાઈ વિશે અંદાજ લગાવો. વિદ્યાર્થી મિત્રો, તમારે જે નવા છે એમને ખાસ ધોરણ 5ના તમામ વિષયના વિડીયો લેક્ચર જોવા હોય, બરાબર, તો તમામ વિષયના વિડીયો લેક્ચરની સમજૂતી તમને ફ્રીમાં મળવાની છે, બરાબર, જેમાં તમે ગણિત પણ જોઈ શકશો. તો ક્યાંથી? તો ભાઈ, આપણી Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો ત્યાં જઈને ડાઉનલોડ કરો, જેમાં 3થી 12 ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણેનું મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ બુક. તો ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની. ઓપન કરશો એટલે પેજ ખુલશે, જેમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો. 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ ગણિત, ગુજરાતી, આસપાસ, ઇંગ્લિશ, હિન્દીના વિડીયો જોઈ શકશો. ચાલો, ચલણી નોટ લંબાઈ પેલા અનુમાન કરવાનું છે પછી ખરેખર માપવાની છે. પહોળાઈ અનુમાન કરવાનું છે ને ખરેખર માપ. તો 500 રૂપિયાની નોટ, 200 રૂપિયાની નોટ, 10 રૂપિયાની નોટ, 50 રૂપિયાની નોટ, 20 રૂપિયાની નોટ, 10 રૂપિયાની નોટ અને 5 રૂપિયાની not. Okay, ચાલો, 5 રૂપિયાની નોટ તો ઘણી જગ્યાએ દુર્લભ હશે. શાળા ભંડારમાં રહેલી શૈક્ષણિક વસ્તુઓ અને તેના ભાવ નીચે મુજબ દર્શાવેલા છે.
તેના આધારે પ્રશ્નોના જવાબ આપો. ઇરેઝર 1.75 રૂપિયા, કંપાસ 28.25, સંચો શાર્પનર 2.50, બોલપેન 9.25, બુક 10.75 અને પેન્સિલ 4.50. તો બે રબરની કિંમત કેટલા રૂપિયા થાય? તો એક રબરની કિંમત 1.75 થાય, તો બે રબરની 3 રૂપિયા અને 50 પૈસા થશે. તો 1.75 ગુણ્યા 2 એટલે 3 રૂપિયા 50 પૈસા થશે. પરેશ પાસે રૂપિયા 50 છે, તે એક કંપાસ ખરીદે છે, તો તેની પાસે કેટલી રકમ બાકી રહે? બાકી રહેલી રકમને રૂપિયામાં દર્શાવો. તો 50 રૂપિયામાંથી 28.75 બાદ કરતા 21 રૂપિયા અને 75 પૈસા વધશે. રૂપિયા 14માં કેટલી પેન્સિલ અને કેટલા સંચા ખરીદી શકાય? તો બે સંચા અને બે પેન્સિલ ખરીદી શકાય. ત્યાર પછી જલપા એક બોલપેન એક નોટબુક ખરીદે છે, તો શાળા ભંડારમાં કેટલા રૂપિયા મૂકશે? 20 રૂપિયા. બોલપેન અને પેન્સિલ પૈકી કોની કિંમત વધારે છે? કેટલી વધારે છે? તો બોલપેનની કિંમત 4.75 રૂપિયા વધારે છે. ચાલો, કોષ્ટકનું અવલોકન કરવાનું છે અને તમારે વિગત ભરવાની છે. કોષ્ટક 1, કોષ્ટક 2 માં ભરવાની છે. લાલ ખાના તો 50, તો ચોરસના કુલ ખાનાનો કેટલામો ભાગ? તો કુલ 100 ખાના, એમાંથી 50 ખાના, બરાબર, તો 0.50 થશે. લીલો 7, કુલ 100 ખાનામાંથી 7 એટલે 0.07. વાદળી 13, 13માં છેદમાં 100 એટલે 0.13. પીળો 19, 19ના છેદમાં 100 એટલે 0.19. લાલ અને વાદળી બંને ભેગા થઈને 63ના છેદમાં 100 એટલે 0.63. પીળો અને લીલો 26, તો 26ના છેદમાં 100 એટલે 0.26. લાલ, પીળો, વાદળી 82, 82ના છેદમાં 100 એટલે 0.82. તમારા વર્ગખંડની બારી, બારણા, દિવાલ, બ્લેકબોર્ડ, ટેબલ વગેરેની લંબાઈ અને પહોળાઈ માપીને લખો. બારી, બારણું, દિવાલ, બ્લેકબોર્ડ, ટેબલ, પુસ્તક, ડસ્ટબિન તમારી રીતે મિત્રો માપવાનું છે, કારણ કે બધાનો જવાબ આમાં જુદો જુદો આવી શકે છે. લાંબી કૂદની રમતમાં ધ્રુવી 4.75 મીટરનો કૂદકો મારે છે અને રિયા 3.25 મીટર કૂદે છે, તો લાંબી કૂદમાં વિજેતા કોણ? બંનેનો તફાવત આપો. તો 4.75 ધ્રુવી અને 3.25 રિયા, તો તફાવત 1.50, તો ધ્રુવી વિજેતા કહેવાય. પ્લાસ્ટિકની એક સ્ટ્રોની લંબાઈ 0.25 મીટર છે. જો આવી 8 સ્ટ્રો જોડવામાં આવે તો કેટલી લંબાઈની પ્લાસ્ટિકની સ્ટીક બનશે? 200 સેમી એટલે કે 2 મીટરની. આર્ય તેનો હાથ ઊંચો કરે છે ત્યારે તેની ઊંચાઈ 1.65 મીટર છે. તેને વર્ગખંડમાં 3 મીટર ઊંચાઈ રહેલા પંખાને સ્પર્શ કરવા માટે કેટલી ઊંચાઈના ટેબલની જરૂર પડશે? તો 1.35 મીટરના ટેબલની જરૂર પડશે. 9 મિલીમીટર બરાબર કેટલા સેમી થાય? તો 0.9 સેમી. 0.32 મીટર બરાબર કેટલા સેન્ટીમીટર થાય? 32 સેમી. એક પૈસા એ 1 રૂપિયાનો કેટલામો ભાગ છે? 1ના છેદમાં 100. 1ના છેદમાં 5 રૂપિયા બરાબર કેટલા પૈસા? 20 પૈસા. નીચેનામાંથી કયું સાચું નથી? 2 રૂપિયા 5 પૈસા એટલે 250 પૈસા સાચું નથી. ત્યાર પછી 18મું આવશે. 0.10 બરાબર 0.1 સાચું છે કે કેમ? તો સાચું છે. 3.5 બરાબર 0.35 સાચું છે કે કેમ? તો ના, ખોટું છે. જોડકા જોડો. 25 પૈસા તો 0.
25, 8 મીમી તો 0.8 સેમી, 7 સેમી 3 મીમી તો 7.3 સેમી, 71 સેમી તો 0.71 મીટર, 23 રૂપિયા 9 પૈસા તો 23.09 એ લખેલા છે, બરોબર? ક્લિયર? ચાલો, અધ્યયન નિષ્પત્તિ 40 મીટર 17 સેમીની મીટરમાં કઈ રીતે લખાય? 40.17. ત્યાર પછી છે 99 પૈસા બરાબર કેટલા રૂપિયા? 0.99 રૂપિયા. કયું સાચું નથી? 120 સેમી બરાબર 1.02 મીટર. ત્યાર પછી ઉપરોક્ત આકૃતિમાં એક પંચમાંશ ભાગમાં લાલ રંગ પૂરો અને તેને દશાંશ અપૂર્ણાંકમાં દર્શાવો, બરાબર? તો અહીંયા એક પંચમાંશમાં દર્શાવેલું છે 0.80. આગળ બાકી રહેલ ભાગને દશાંશ અપૂર્ણાંકમાં દર્શાવો. સોરી, બાકી રહેલો ભાગ 0.80, આમાં આવશે મિત્રો 0.20. ભૂલાઈ ગયું. ચાલો, ત્યાર પછી અહીંયા કોષ્ટક વાંચીને પ્રશ્નના જવાબ આપવાના છે. કયા શહેરનું મહત્તમ તાપમાન સૌથી વધારે હતું? અમદાવાદ શહેરનું. અમદાવાદ અને ભુજના તાપમાનમાં કેટલો તફાવત છે? 0.6.1, 6.1 તફાવત. સુરત કરતા ડીસાનું લઘુત્તમ તાપમાન કેટલું ઓછું હતું? 3.8. રાજકોટનું મહત્તમ તાપમાન 40 સેલ્સિયસ પહોંચે તે તાપમાનમાં કેટલા ડિગ્રીનો વધારો જરૂરી હતો? 7.50. ત્યાર પછી ભુજ અને રાજકોટ વચ્ચેના લઘુત્તમ તાપમાનમાં કેટલો તફાવત છે? 3 સેલ્સિયસનો. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું સોલ્યુશન આપણે જોયું. તો ખાસ ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો, કમેન્ટ કરો. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.